ત્વચાને હંમેશા જવાન અને ચમકદાર બનાવી રાખવા માંગો છો? મુલતાની માટી. મુલતાની માટીનો ઉપયોગ તમે ડેલી તમારી skin પર કરો. આ માટે તમે એક બાઉલમાં મુલતાની માટી લો અને એમાં ગુલાબજળ નાખો. પછી આ બંને વસ્તુને બરાબર મિક્સ કરો. આ પેસ્ટ ડેલી તમે તમારા ફેસ પર લગાવો અને 15થી 20 મિનિટ માટે રહેવા દો. પછી ફેસ ધોઈ લો. આમ કરવાથી skin મસ્ત થાય છે. ચણાનો લોટ. ચણાનો લોટ તમારી skin માટે ફાયદાકારક છે. ચણાના લોટમાં અનેક ગુણો રહેલા છે. ચણાનો લોટ તમારી skin પર ગ્લો લાવવાનું કામ કરે છે. ચણાનો લોટમાં હંમેશા હળદર મિક્સ કરીને લગાવો. એલોવેરા જેલ skin પર હંમેશા એલોવેરા જેલનો ઉપયોગ કરો. એલોવેરા સ્કિનની અનેક સમસ્યાઓને દૂર કરવાની તાકાત ધરાવે છે. એલોવેરા જેલનો ઉપયોગ પણ તમે ડેલી skin પર કરો. રાત્રે સૂતા પહેલાં કરો આ કામ. રાત્રે સૂતા પહેલાં ચહેરાને સારી રીતે સાફ કરો. આ માટે ફેસ ક્લીનરનો પણ ઉપયોગ કરી શકાય છે. તમે ચહેરા પર વિટામિન સી ધરાવતા ઉત્પાદનોનો ઉપયોગ કરી શકો છો. તેનાથી ત્વચા ટાઈટ રહે છે અને સુંદરતા જળવાઈ રહે છે. સવારે ઉઠીને કરો આ કામ. સવારે ઉઠ્યા પછી લગભગ 2 મિનિટ સુધી તમારા ચહેરા પર હાથથી મસાજ કરો. તેનાથી ચહેરાના રોમછિદ્રોની સાઇઝ ઓછી થાય છે. સ્કિન કેર રૂટીન કરો ફોલો. નિષ્ણાતોના મતે સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા ચહેરાને દૂધથી સાફ કરો. જો તમારી ત્વચા ઓઇલી હોય તો થોડા ગરમ દૂધનો ઉપયોગ કરો. અને જો ત્વચા શુષ્ક હોય તો કાચા દૂધથી ચહેરો સાફ કરો. તેનાથી તમારી ત્વચા ચમકતી રહેશે અને ત્વચાના રોમછિદ્રો ડ્રાય નહીં થાય. ત્વચાને રાખો હાઇડ્રેટ. ત્વચા શુષ્ક ન થાય તે માટે સતત પાણી પીતા રહો. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં આપણા શરીરમાં 70% પાણી હોવું જરૂરી છે. આ સિવાય એલોવેરા જેલ, ગુલાબજળ વગેરેનો ઉપયોગ કરો. સનસ્ક્રીન છે જરૂરી. તમે આખા દિવસમાં જ્યાં પણ હોવ, દર 3 કલાકે તમારા ચહેરા પર સનસ્ક્રીનનો ઉપયોગ કરવાનું ચાલુ રાખો. આ કારણે સૂર્યના કિરણો ચહેરાને નુકસાન પહોંચાડી શકશે નહીં અને તમારા ચહેરાની સુંદરતા જળવાઈ રહેશે. ટોનિંગ પણ જરૂરી. ટોનર તમારી ત્વચાનું પીએચ લેવલ બેલેન્સમાં રાખવાનું કામ કરે છે. આ માટે ચહેરાને ક્લીન કર્યા પછી ટોનર અપ્લાય કરો. આમ કરવાથી skin મસ્ત થઈ જાય છે. ટોનર skin માટે સૌથી બેસ્ટ સાબિત થાય છે.
મોઇશ્ચરાઇઝર. નાઇટ સ્કિન કેર રૂટીનમાં સ્કિનને મોઇશ્ચરાઇઝર કરવાનું ભૂલશો નહીં. આનાથી ત્વચા હાઇડ્રેટ રહે છે. ખાસ કરીને જે લોકો સતત લેપટોપ, કોમ્પ્યુટરમાં કામ કરે છે તેમને અંડર આઈ ક્રીમ પણ લગાવવી ખૂબ જ જરૂરી છે. નારંગીની છાલને સૂકવીને પીસી લો. તેના પાવડરમાં દહીં મિક્સ કરીને ચહેરા પર લગાવો. તે સુકાઈ જાય એટલે ચહેરો ઠંડા પાણીથી ધોઈ લો. રિંકલ્સ દૂર થવામાં રાહત મળશે. પપૈયાના પલ્પમાં મધ મિક્સ કરીને ચહેરા પર લગાવી લો. થોડીવાર તેને રહેવા દો અને પછી ચહેરો ધોઈ લો. વધતી ઉંમરની અસર દેખાશે નહીં. મધમાં ગુલાબજળ મિક્સ કરીને skin પર અપ્લાય કરો અને તેનાથી skin પર મસાજ કરો. સ્કિનની ચમક વધે છે અને સાથે જ skin પર ગ્લો પણ આવે છે. કાચા ઈંડામાં લીંબુનો રસ અને મલાઈ મિક્સ કરીને લગાવવાથી વધતી ઉંમરની અસર ચહેરા પર દેખાશે નહીં, skin યુવાન દેખાશે. બટેકા અને ગાજરને પીસીને પેસ્ટ બનાવી લો. તેને ચહેરા પર લગાવો. થોડીવાર બાદ તે જાતે જ સુકાઈ જશે. થોડીવાર બાદ ચહેરો ધોઈ લો. સ્કિનની ઇલાસ્ટિસિટી વધે છે. દહીંમાં લીંબુનો રસ અને હળદર પાવડર મિક્સ કરીને ચહેરા પર લગાવો. તે સુકાઈ જાય તો ચહેરો સાદા પાણીથી ધોઈ લો. તે સ્કિનનો રંગ નિખારવામાં મદદ કરે છે. બદામના પાવડરમાં કાચું દૂધ મિક્સ કરીને ચહેરા પર લગાવી લો. થોડીવાર તેનાથી ચહેરા પર માલિશ કરો. ચહેરા પરના રિંકલ્સ ધીમે ધીમે ઓછા થઈ જશે. skin વધારે યુવાન દેખાશે. કાચા દૂધમાં મધ મિક્સ કરીને ચહેરા પર લગાવો. આ મિશ્રણ સ્કિનને રિંકલ્સથી બચાવવામાં મદદ કરે છે. બટાકાના રસમાં ખીરાનો રસ મિક્સ કરીને ચહેરાની માલિશ કરો. તેનાથી વધતી ઉંમરની ઇફેક્ટ ચહેરા પર દેખાશે નહીં. તૈલી ત્વચા ધરાવતી મહિલાઓ આ ફેસપેકનો ઉપયોગ કરી શકે છે. આ માટે તમે 2 ચમચી ચંદન અને 3-5 ચમચી ગુલાબજળ મિક્સ કરીને સ્મૂધ પેસ્ટ બનાવો. તેને ચહેરા પર લગાવો અને 15 મિનિટ માટે આમ જ રહેવા દો. જો તમે તમારી ત્વચાનો રંગ સુધારવા માંગતા હો તો તમે ગુલાબજળની મદદથી માસ્ક બનાવી શકો છો. આ માટે તમે 1 ચમચી ચણાનો લોટ લો અને તેમાં 2 ચમચી ગુલાબજળ મિક્સ કરો. તેને સારી રીતે મિક્સ કરો અને સ્મૂધ પેસ્ટ બનાવો અને તેને તમારી ત્વચા પર લગાવો.
અઠવાડિયામાં ઓછામાં ઓછા બે વાર આ માસ્ક તમારી ત્વચા પર લગાવો. આ માસ્કનો ઉપયોગ તૈલી ત્વચાથી લઈને સંવેદનશીલ અને શુષ્ક ત્વચા પર સરળતાથી થઈ શકે છે. રાત્રે સૂતા પહેલા તમારા ચહેરાને અવશ્ય ધોઈ લો. દિવસભરની ધૂળ કે ચહેરા પર લગાવવામાં આવેલ મેકઅપ રાતોરાત ચહેરાને નુકસાન પહોંચાડે છે. ચહેરો ધોયા પછી જ સૂઈ જાઓ. તેનાથી ચહેરા પરની અશુદ્ધિઓ દૂર થઈ જશે. ડાર્ક સર્કલ ચહેરાને નિસ્તેજ બનાવે છે, જે આપણા આખા ચહેરાને અસર કરે છે. તેથી ધ્યાનમાં રાખો કે ડાર્ક સર્કલ ક્રીમ લગાવવાનું ક્યારેય ભૂલશો નહીં. જો તમે લાંબા સમય સુધી કોમ્પ્યુટર સ્ક્રીન પર કામ કરો છો તો તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. સાબુન ચહેરાને શુષ્ક બનાવે છે અને ચહેરાની ચમક પણ ગાયબ થઈ જાય છે. સાબુ બનાવવામાં ઉપયોગમાં લેવાતા રસાયણો ચહેરા પર હાનિકારક છે. જ્યારે પણ તમે તમારા ચહેરો ધોશો ત્યારે તેને માત્ર હુંફાળા પાણીથી ધોવાનો પ્રયાસ કરો. આ ચહેરાને સારી રીતે સાફ કરે છે અને ચહેરા પર જમા થયેલી ગંદકીને સંપૂર્ણપણે દૂર કરવામાં મદદ કરે છે. ગ્લોઈંગ skin માટેના નુસ્ખાઓમાં મસાજ ખૂબ જ ફાયદાકારક છે. મસાજ કરવાથી ચહેરા પર રક્ત પરિભ્રમણ સુધરે છે, જેનાથી ત્વચામાં સુધારો થશે અને તમે હળવાશ પણ અનુભવશો. હળદર ચહેરાની ચમક વધારવા માટે રામબાણ તરીકે કામ કરે છે. તે દાગ અને ડાર્ક સ્પોટ દૂર કરે છે અને ચહેરો ગોરો બનાવે છે. બટેકાનો રસ કાઢીને ચહેરા પર લગાવો. તે ડાર્ક સર્કલ ઘટાડે છે અને ચહેરાની ચમક વધારે છે. ઘરની બ્યુટી ટિપ્સમાં બટેકા ખૂબ જ ફાયદાકારક છે. ચહેરા પર ગુલાબી રંગ મેળવવા માટે ટમેટાથી સારું બીજું કંઈ નથી. તેનાથી તમારો ચહેરો ગુલાબની જેમ ખીલે છે. ટમેટાનો પલ્પ ચહેરા પર લગાવો. કાચા દૂધથી ચહેરા પર 5 મિનિટ સુધી મસાજ કરો અને તેને આમ જ રહેવા દો અને 10 મિનિટ પછી ચહેરો ધોઈ લો. ત્વચાની સંભાળ માટે બજારમાં વેચાતા મોટાભાગના સૌંદર્ય પ્રસાધનોમાં ચંદનનો ઉપયોગ થાય છે. ચંદન ત્વચાને સુધારે છે. ચંદન ત્વચાને ઠંડક પણ આપે છે. તેના ઉપયોગથી ત્વચા પર ફોલ્લીઓ અને ખીલ થતા નથી. ચહેરા પરથી ડાર્ક સ્પોટ દૂર કરવામાં ટમેટાં ખૂબ જ અસરકારક છે. ટમેટાના રસમાં લીંબુનો રસ, હળદર પાવડર અને ચણાનો લોટ મિક્સ કરીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ગાલ પર લગાવો. સુકાઈ ગયા બાદ ચહેરો પાણીથી ધોઈ લો. દરરોજ એકવાર તેને અજમાવી જુઓ, ડાર્ક સ્પોટ અદૃશ્ય થઈ જશે.
ફણગાવેલા ચણા અને મગ સવાર સાંજ ખાઓ. તેનાથી ચહેરાની કરચલીઓ દૂર થશે. ચણા અને મગમાં વિટામિન ઈ હોય છે, જે કરચલીઓ દૂર કરવામાં અસરકારક છે. ચણા અને મગનું નિયમિત સેવન કરવાથી ત્વચામાં ચમક આવે છે. હોઠ ફાટતા હોય તો તેના પર અડધી ચમચી મિલ્ક મલાઈમાં ચપટી હળદર મિક્સ કરીને લગાવો. જો નખ આસાનીથી તૂટી જાય તો તે થાઇરોઇડની સમસ્યાનો સંકેત છે. નખ પર આડી સફેદ રેખાઓ સામાન્ય રીતે કિડનીની બીમારી, પોષણ અને પ્રોટીનની ઉણપ અને લીવરની સમસ્યાઓની નિશાની છે.